પાકિસ્તાન સમર્થિત આતંકવાદને ભારે ફટકો આપનાર ઓપરેશન સિંદૂરના નામે હવે કચ્છમાં પાકિસ્તાન બોર્ડર પાસે એક ખાસ સ્મારક ઉદ્યાન બનાવવામાં આવશે. ત્યારે સિંદૂર વન પાર્કની માહિતી શું છે અને તેની ખાસિયત શું છે તેની પણ માહિતી મેળવીએ. ગુજરાત સરકારે ઓપરેશન સિંદૂરના સન્માનમાં એક મોટું પગલું ભર્યું છે. આ પાર્ક પાકિસ્તાનના સરહદની નજીક સ્થિત હશે અને તેનું નામ રાખવામાં આવશે સિંદૂર વન. આ પાર્ક કચ્છ જિલ્લામાં ભારત પાકિસ્તાન સરહદ પર બનાવવામાં આવશે, જ્યાંથી ઓપરેશન સિંદૂર દરમિયાન સૌથી વધુ હુમલાઓનો સામનો કરવો પડ્યો હતો. બસ એ જ વિસ્તારમાં આ પાર્કનું નિર્માણ કરવામાં આવશે. આપણે ઇન્ડિયન એક્સપ્રેસ અનુસાર જો વાત કરીએ તો આ પ્રોજેક્ટનો હેતુ માત્ર સંરક્ષણ દળોના બલિદાનને માન આપવાનો જ નથી, પરંતુ મુશ્કેલ સમયમાં દેશ સાથે ખભા મિલાવીને ઊભા રહેવાની પ્રતિબદ્ધતા દર્શાવનાર સામાન્ય નાગરિકોની એકતાને પણ સલામ કરવાનો આ નિર્ણય છે અને તેનો હેતુ છે. કચ્છ જિલ્લા મેજિસ્ટ્રેટ આનંદ પટેલના જણાવ્યા અનુસાર સિંદૂર વન 8 હેક્ટરમાં ફેલાયેલી વન વિભાગની જમીન પર ખાસ તૈયાર કરવામાં આવશે. આ જમીન મિર્ઝાપર વિસ્તારમાં ભુજ માંડવી રોડની નજીક સ્થિત છે, જ્યાં પીએમ મોદીએ ઓપરેશન સિંદૂર પછી તેમના ગુજરાત પ્રવાસ દરમિયાન જાહેર સભાને સંબોધિત કરી હતી અને તે જ કાર્યક્રમમાં ભુજ એરબેઝના સમારકામમાં ફાળો આપનાર માધાપુરની મહિલાઓએ પ્રધાનમંત્રીને સિંદૂર છોડ ભેટમાં આપ્યો હતો અને તેના પર વડાપ્રધાન મોદીએ એવું કહ્યું હતું કે પીએમ હાઉસમાં તે વટવૃક્ષ તરીકે ખીલશે. વન વિભાગના જણાવ્યા અનુસાર આ પાર્ક થીમ આધારિત બનશે અને સિંદૂર છોડની સાથે લગભગ 35 અન્ય સ્થાનિક વનસ્પતિ પ્રજાતિઓનું પણ ગાઢ વાવેતર ત્યાં કરવામાં આવશે. કચ્છ સર્કલના મુખ્ય વન સંરક્ષણ સંદીપ કુમારે એવું જણાવ્યું હતું કે તેને વન કવચ અથવા તો માઇક્રો ફોરેસ્ટ તરીકે તૈયાર કરવામાં આવી રહ્યું છે. આ પાર્કમાં ભીંતચિત્રો અને આર્મી, એરફોર્સ, નેવી અને બીએસએફ જેવા વિવિધ દળોને સમર્પિત બધા જ વિભાગો પણ તૈયાર કરવામાં આવશે. ત્યારે આ પાર્ક વિશે આપનું શું કહેવું છે કમેન્ટમાં જણાવજો અને આવીને આવી માહિતીસભર વાતો જાણવા માટે જોતા રહો Our Rajkot.